નમસ્કાર મિત્રો, આજે અમે વાંકાનેરમાં એક મિત્રને ત્યાં સ્કિનના પ્રોબ્લેમમાં ખૂબ સારું પરિણામ મળ્યું છે આપણી એલોસ્ટીન જેલનું, તો એમના મોઢે સાંભળીશું. તમારું નામ જણાવશો?
મારું નામ શેરસિયા જાફર છે, બરાબર.
શેરસિયા જાફર. જાફરભાઈ, તમને કંઈક તકલીફ હતી થોડાક સમયથી?
મારે સ્કિનમાં પ્રોબ્લેમ હતી છેલ્લા 6 મહિનાથી.
છેલ્લા 6 મહિનાથી સ્કિનમાં પ્રોબ્લેમ હતો.
અહીંયા મારે છે ને કાળા ડાઘ પડી ગયા હતા પાછળ, આ બધા
ઓકે ઓકે.
પાછળ પાછળ ડાઘ પડી ગયા હતા.
આવી ગયા મુદ્દા, આવી ગયા.
એના લીધે મેં ઘણા બધાની દવા કરી.
હા હા, આવી ગયો પોતે.
6 મહિનાથી મેં વાત દવા કરી પણ તોય કોઈ ફેર નહોતો પડતો રિઝલ્ટ.
હા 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 હા, કરાવી લો.
પછી મેં આ કઈ રીતે
કેટલા રૂપિયાની દવા કરી છે
હા, કરાવી વાત.
17થી 18, 19થી 20, 19,000 રૂપિયાની દવા કરી,
ના ના.
અને અત્યારે તમને શેનાથી સારું છે?
પણ મને જરાય ફેર પડ્યો નહીં. તો મને આ સ્કીન, આ ટ્યુબ છે, આનાથી એલાસ્ટિનથી જેલથી આનાથી ઘણો ફાયદો થયો.
એલોસ્ટીન જેલથી. ઓકે, તો જાફરભાઈ, આવા ઘણા બધા મિત્રો છે એ નાના મોટા સ્કિન ડિઝીઝથી પીડાય છે, તો તમે એને શું સલાહ દેશો?
એકવાર ટ્રાય કરજો, તમને આનું રિઝલ્ટ 5થી 6 દીમાં તમને મળશે ચોક્કસ.
Thank you જાફરભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો આભાર.